દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો ચલો હવે આગળ તમને બતાવું. આવી ગયા છે આપણે વાડે. ઓલી બાજુ બે પાડા બાંધેલ છે. અહીંયા છે આપણી પાડી, આનું નામ છે પારું. પારું પારો પારો જુઓ તાકે છે પારું પણ. એટલે અહીંયા પાડીને પાણી પાવી દીધું છે. આપણે એક પોટકો ઉપાડીને આવી ગયા છે રચકા બાજરીનો. આજે વાઢવામાં આવી છે રચકા બાજરી. તો ચલો પોટકો છોડીને અહીંયા નાખી દઈએ. આપણે પોટકો છોડી દીધો છે. હવે આ પાડીને પણ છોડી દેવાની છે. પાડી આખો દિવસ ઊભી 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 ખાશે. જુઓ પાડી સીધી મસ્તી કરવા માંડી છે છોડ્યા ભેગી. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો અહીંયા કણી નાખી છે બે જાણા પાડાને એની યાર. ઓલી બાજુ ખાય છે પારું પાડી છૂટી. અહીંયા બે પોટકા આવવાના બાકી છે, ત્રણ આવી ગયા છે, બે આવી જશે પછી. હવે આપણે ભેંસો છોડવી પડશે વહેલા હાર, તો પછી ઉપાડી લાવશે પોટકા. અને આપણી પારું પાડી ખાય છે છૂટી બાજરી. જુઓ આખો દિવસ છૂટી રહી છે આ પાડી. ઠેઠ સાંજે બંધાશે, ભેંસો આવશે તાણે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે હવે ભેંસો છોડી છે અને હાલતી થઈ ગઈ છે હવે માર્ગે. ભેંસો જઈ રહી છે હવે સીમાડામાં. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જુઓ આપણી ભેંસો સાઈડે ઊભી છે, બીજી બધી ભેંસો ચરી રહી છે. જુઓ આમ હુકું ખડ ઊભું છે, એમાં ચરે છે. તો ચલો આપણી ભેંસને પણ હવે તગડીએ ચરવા જાય. બધા હા હા ધબલા. મિત્રો, તો આપણે ભેંસનો હારી દીધો છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો હવે આપણી ભેંસો ચાલતી થઈ ગઈ છે. હવે આપણે હાચી છે તળાઈ બાજુ. તો હવે આપણે ભેંસો જશે તળાઈ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે વાડે. જુઓ ભેંસો બંધાવવાનું કામ ચાલુ છે. તો ચલો ભેંસો બાંધી નાખીએ. આપણે ભેંસો રચકા બાજરી ખાઈ રહી છે. થોડીક પાંકડિયા છોટાને છૂટા મૂક્યા છે હમણાં, કેમ કે પાંદડું પડી દો. આપણે 2 દિવસ પહેલાં ચાર ઉતારી હતી, એનું પાંદડું બહુ પડી હતું એટલે છૂટી મૂકી દીધી છે પાંકડિયા છોટાને. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો હવે થઈ ગયું છે દોવાનું કામ ચાલુ. જુઓ ચારે ભેંસો બારે બદલાઈ નાખી છે. પાકડિયા છૂટા અંદર બાંધી દીધા છે. કડીક છૂટા મૂક્યા તો પણ પાછા બાંધી નાખ્યા છે. અહીંયા ખાણ બની ગયા છે. તો ચલો હવે આગળ તમને.